જનો જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. આજે આપણે વાત કરીશું બીલી વૃક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ. એ પહેલાં આપણે ગણપતિને, સરસ્વતી માતાને, માતા પિતાને અને મહાદેવજીને પણ પ્રણામ કરી લઈએ. શ્રી ગણેશાય નમઃ, શ્રી સરસ્વત્યૈ નમઃ, શ્રી માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમો નમઃ, શ્રી મહાદેવાય નમો નમઃ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. મહાદેવજીના ચરણોમાં મંગલાચરણ અર્પિત કરી આપણે આજની વાત શરૂ કરીએ. તો બીલીનું વૃક્ષ કેવી રીતે ઉત્પન્ન થયું તેની પાછળ બે કથા છે, બે માન્યતાઓ છે. એક માન્યતા મુજબ એવું કહેવાય છે કે માતા પાર્વતીના આનંદ અશ્રુ, કૃપા અશ્રુ, જ્યારે એમાંથી એક અશ્રુ મંદરાચલ પર્વત પર પડ્યું તેમાંથી બીલીનું ઝાડ ઉત્પન્ન થયું છે. આ જ અશ્રુની વાતથી રુદ્રાક્ષ ઉત્પન્ન થયો તેવી પણ વાત છે. અને રુદ્રાક્ષની બાબતમાં એવું કહેવાય છે કે રુદ્ર અક્ષ અક્ષ રુદ્રનું અશ્રુ એટલે કે મહાદેવ આનંદ તાંડવ કર્યા પછી લોકોની ઉપર કૃપા જે કરતા હતા એ કૃપાને કરુણાને કારણે એની આંખમાં અશ્રુ આવ્યું અને એ પડ્યું, એ થયું રુદ્રાક્ષ. હવે એમાં તો આપણે એવું માની શકીએ કે માતાજી અને મહાદેવજી બંને એક જ સ્વરૂપ છે, બે અલગ છે જ નહીં. અર્ધ નારી નટેશ્વર આપણે જાણીએ છીએ ને એ રીતે. પરંતુ આમાં બીલીના વૃક્ષમાં બીજી પણ એક માન્યતા છે, અને આ જે માન્યતા છે ને એને સ્કંદ પુરાણની અંદર કાશી વિભાગ જે છે એની અંદર આનો ઉલ્લેખ છે. પરંતુ બીજી એક માન્યતા એવી છે કે બીલીનું વૃક્ષ એ માતા લક્ષ્મીના સ્તનમાંથી ઉત્પન્ન થયું છે. અને એ આપણે જાણીએ છીએ કે બિલ્વાષ્ટકમાં એક મંત્રમાં શ્લોક આવે છે, મંત્રનું એક ચરણ છે, લક્ષ્મ્યા સ્તન ઉત્પન્નમ મહાદેવસ્ય ચ પ્રિયમ. લક્ષ્મીના સ્તનમાંથી ઉત્પન્ન થયેલ એ મહાદેવને પ્રિય એવું આ બિલ્વપત્ર છે. તો આપણને એમ થાય કે ભાઈ આવું કેમ હશે? બીજી પણ એક વાત છે કે શ્રી સૂક્તની અંદર માતા લક્ષ્મીજીનો ઉલ્લેખ છે. આદિત્ય વર્ણે તપસોધિજાતો વનસ્પતિ સ્તવ વૃક્ષ અથ બિલ્વ. અહીં પણ એવી પ્રાર્થના કરવામાં આવે છે કે હે મા લક્ષ્મીજી, હે લક્ષ્મીજી, સૂર્ય જેવા પ્રકાશમાન આપ છો અને અમે તમને પ્રાર્થના કરીએ છીએ કે તમને અમે તમે અમને તેજસ્વી બનાવો ને તમારા તપથી જે બિલ્વ વૃક્ષ ઉત્પન્ન થયું છે. એનો અર્થ આમાં પણ એવો છે. આની પાછળની કથા એવી છે કે એકવાર મહાલક્ષ્મી મહાદેવજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી. કઠોર તપસ્યા પૂર્ણ થયા પછી માતાજીએ મહાદેવજીની પૂજા કરી અને પૂજામાં તેણે એવું નક્કી કર્યું કે મારે મહાદેવજીને કમળથી પૂજા કરવી છે. હવે એ જે કમળની પૂજા કરતા હતા એમાં બે કમળ ઓછા પડ્યા, એટલે લક્ષ્મીજીને વિચાર આવ્યો કે મારા સ્તનને કમળની ઉપમા આપવામાં આવે છે તો હું મારા બંને સ્તન અર્પણ કરીને પણ મારી પૂજા તો હું પૂર્ણ કરીશ. અને એવો જ્યારે એણે સંકલ્પ કર્યો ત્યારે મહાદેવજી પ્રગટ થયા અને મહાદેવજીએ કહ્યું કે હે દેવી, તમારી પૂજા મને પહોંચી ગઈ છે, તમારું તપ પણ પૂર્ણ થયું છે, તમારી જે ઈચ્છિત વર હોય તે તમે માગો, હું તમને આપીશ. તો અહીં આ વાત આ રીતે આવી છે. જ્યારે મહાદેવજીએ એને તથાસ્તુ કહ્યું અને જોતો વર વરદાન આપીને મહાદેવજી જતા રહ્યા. પછી જે સ્થાન ઉપર એણે તપસ્યા કરી હતી ને જે સ્થાન ઉપર બેસીને મહાદેવજીની પૂજા કરી હતી, જ્યાં તેણે પોતાના સ્તન અર્પિત કરવા માટે સંકલ્પ કર્યો, તો એ સ્થળે એ માતાજી ઊભા થયા. પછી ત્યાં જે વૃક્ષ ઉગ્યું એને બિલ્વ વૃક્ષ કહેવાય છે. અને એટલે જ બિલીપત્રને શ્રી વૃક્ષ પણ કહેવાય છે, કારણ કે માતાજી લક્ષ્મીજીનું એક નામ શ્રી પણ છે. લક્ષ્મીજીને શ્રી નામથી પણ ઓળખવામાં આવે છે. તો આ જે શાસ્ત્રોની અંદર જે આ શ્લોકોમાં જે આવે છે, એટલે આ વાતને વધારે દ્રઢપૂર્ણ દ્રઢતાપૂર્વક આપણે માની શકીએ કે માતાજી લક્ષ્મીના સ્તનમાંથી ઉત્પન્ન થયેલ છે બિલ્વપત્ર. અને આ બિલ્વપત્ર માટે તો ખૂબ જ ઘણી વિશેષ મહત્તા છે, કારણ કે એમાં કહેવાય છે કે માતાજી પાર્વતીજીની કૃપા, લક્ષ્મીજીની કૃપા, મહાદેવજીની કૃપા, વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીના હિસાબે વિષ્ણુ ભગવાનની કૃપા અને બ્રહ્માજીની પણ કૃપા એમાં સમાયેલી છે. તો આવા જે બિલ્વ વૃક્ષ છે એની ઉત્પત્તિ આવી રીતે થઈ છે. તો આપણે બીલીના વૃક્ષને પ્રણામ કરીએ અને આજની વાત આપણે પૂર્ણ કરીએ. આવતીકાલે આપણે બીલીના જે મહત્ત્વ છે એની વાત કરીશું. ત્યાં સુધી આપણે મહાદેવજીને પ્રણામ કરી વિરામ લઈએ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવમ. ચાલો આવજો.